ભાવનગર શહેરમાં આગામી 17 સપ્ટેમ્બરથી લઈને 31 ઓક્ટોબર સુધી અનેકવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગર શહેર અને જિલ્લામાં તબક્કાવાર સેવા સેતુ અને સ્વચ્છતા હી સેવા તેમજ એક પેડ મા કે નામ કાર્યક્રમને પગલે કાર્યક્રમો યોજનાર છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા અને સેવા સેતુ કાર્યક્રમ તેમજ અન્ય કાર્યક્રમો જનભાગીદારી સાથે આગામી દિવસોમાં યોજાનાર છે. જો કે સમગ્ર કાર્યક્રમનું આયોજન વિશે યોજાયેલી પત્રકાર પરિષદમાં માહિતી પૂરી પાડવામાં આવી હતી, જેમાં મહાનગરપાલિકાના કમિશનર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, જિલ્લા કલેક્ટર, ડીડીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
સાથે મહાનગરપાલિકા અને આજે જે જુદા જુદા વેપારી મંડળોના પ્રતિનિધિઓ હતા, રોટરી ક્લબ હતી, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન હતું અને રેડ ક્રોસ છે, એ લોકોએ પણ એક અગત્યનું આમાં પરિબળ છે સફાઈ કર્મચારીઓના આરોગ્ય તપાસણી. એટલે અમે લોકો મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓની તો આરોગ્ય તપાસણી કરશું, પણ સાથે સાથે આ બધી સ્વૈચ્છિક સંસ્થાઓ મારફત જે એ અનઓર્ગેનાઇઝ સેક્ટરની અંદર જે લોકો જુદા જુદા કોમ્પ્લેક્સીસમાં, સોસાયટીઓમાં સફાઈલક્ષી કામગીરી કરે છે, એમનું પણ આરોગ્ય તપાસણી થાય એવા અમારા તંત્ર તરીકે પ્રયત્ન છે. આપણે બધા પોતપોતાના પરિબળો ભેગા કરીને એક ને એક મુઠ્ઠી બનવી હોય તો પાંચ હાથ ભેગા થાય તો મુઠ્ઠી બને અને મુઠ્ઠીની જે તાકાત છે, અમારું આ વખતે એપ્રોચ એવો છે કે બધા પોતપોતાની રીતે કોન્ટ્રીબ્યુટ કરવા માગે છે. એમણે પોતાના તરફથી ઉત્સુકતા પણ બતાવી છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન પાસે હાયર, રાધર રેડક્રોસ પાસે હાયર ડાયગ્નોસિસ થઈ શકે એ મુજબની ફેફસાના, કાનના રોગો
કામગીરીઓ અને પ્રવૃત્તિઓ કરવાની રહે છે અને 17 સપ્ટેમ્બર અને બીજા ફેઝમાં 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધીમાં વીકલી થીમ બેઝ કામગીરીઓ પણ કરવાની છે. તો આ તમામ આયોજન જે કર્યું છે તેની હું આપને વિગત ઝડપથી શેર કરીશ. આ જે સ્વચ્છતા હી સેવા 2024નું જે અભિયાન છે તેની થીમ છે સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા. આ થીમ ઉપર આપણે તમામ પ્રવૃત્તિઓ અને કાર્યક્રમનું આયોજન કર્યું છે અને આ જે અભિયાન છે તેના મુખ્ય ત્રણ સ્તંભ છે: સ્વચ્છતાની ભાગીદારી, એટલે કે લોકોનું તેમાં લોકભાગીદારીથી આ સ્વચ્છતાની કામગીરી થાય, સંપૂર્ણ સ્વચ્છતા લક્ષી કામગીરી થાય અને સફાઈ મિત્ર સુરક્ષા, એટલે કે જે સફાઈ કામદારો અને સેનિટેશન વર્કર્સ છે તેઓની પણ હેલ્થ અને સોશિયલ વેલબિંગની પણ આમાં ચિંતા અને સમાવેશ કરવામાં આવેલો છે. જે દૈનિક ધોરણે જે કામગીરીનું આપણે આયોજન કર્યું છે તેમાં 17 તારીખથી આ કામગીરી પ્રવૃત્તિ શરૂ થશે.
એટલે સેવા સેતુનો પણ આપના 17 તારીખથી જ આપનો શરૂઆત થવાનું છે. તો આ ત્રણેય વિષયોને લઈને એક 17 તારીખથી એક મોટો અભિયાન આપના દરેક દરેક આખા ગુજરાતમાં થાય છે, સાથે સાથે આપના જિલ્લામાં પણ થવાનું છે. એટલે આપ બધા મીડિયાના મિત્રોને આ બધી ત્રણે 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 જે આપની જે અભિયાન છે એના વિષયમાં લોકો સુધી આ માહિતી પહોંચે એટલા માટે આપ આજના પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી છે. આ પ્રેસ કોન્ફરન્સમાં આપના વચ્ચે માનનીય મેયર શ્રી છે, જિલ્લા કલેક્ટર શ્રી છે, ડીડીઓ શ્રી છે, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી છે. તો આપને સૌથી પહેલા એક ટૂંકી વિગત ત્રણેય અભિયાનને આપને વન બાય વન આપશું, પછી આપ લોકોના જે કોઈ પ્રશ્નો હશે આને પ્રશ્નો પણ આપ લઈશું. તો હવે આપને સૌથી પહેલા સ્વચ્છતા.